છો મારા વાલા, આપનું સ્વાગત છે YouTube ચેનલ ઓએમજી પ્રાઇમમાં. તો આજના દિવસે આવી ગયા છે આપણે Nana Kerala, જ્યાં સ્વયંભૂ હનુમાનજી દાદા બિરાજમાન છે. તો આજના દિવસે આ સ્વયંભૂ હનુમાનજી દાદાના દર્શન પણ કરીશું. સાથે સાથે આજના શનિવારે, શનિવાર છેલ્લો શનિવાર છે, તો આજનો મેળો પણ છે, તો મેળો પણ માણીશું. આપ જોઈ રહ્યા છો YouTube ચેનલ ઓએમજી પ્રાઇમ, તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માટે આ મેળાની અંદર અલગ અલગ ગામથી લોકો આવી ગયા છે. તમે જો, અને નાના નાના રમકડા લોકો જે વેચી રહ્યા છે એ બતાવીશ. તો આ ટાઈપનો આ શનિવારે છે, કાર્તિક મહિનાનો છેલ્લો શનિવાર, ત્યાં મેળો ભરાય છે અને આપણે મેળાની ફૂલ મોજ માણી રહ્યા. સાથે સાથે આ જે લોકો રમકડાને વેચે છે એ પણ હું તમને બતાવું છું. તમે જો, અલગ અલગ વસ્તુ વેચાય છે. તમે જો, અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે, અત્યારે બોર અને આમલી બહુ લોકો ખાય છે અને મજા આવે છે. તો આ કાકા આમલી પણ વેચે. કયા ગામથી આ કાકા? અરે બોણા લીમડી પાસેથી. તો આજ કેમ રહેશે, મજા આવશે ને? ધંધો થઈ જશે? સરસ, વાહ ભાઈ વાહ કાકા, બહુ આનંદની વાત છે. કાકા એમ કે છે ધંધો પણ થઈ ગયો. તો આગળ એક કાકાની પણ જોઈશું આપણે. કાકા, કેમ છો, મજામાં? સારું ને? સારું સારું. જો કાકા પણ સરસ મજાનું નારિયેલ વેચે છે અને આ સિંગ પણ આ ભાઈ વેચે છે. તો હવે આપણે તો આપણે મેળાની અંદર એન્ટર થઈ ગયા છે. તમે જુઓ લોકો, આ ટાઈપનો આ મેળો સરસ મજાનો ભરાણો છે અને જો અલગ અલગ લોકો, બહુ ઘણા લોકો અહીં મેળામાં આવી ગયા છે અને આ ટાઈપની સૌ વસ્તુ પણ લોકો વેચે છે. તમે જુઓ, આ ટાઈપની બધી વસ્તુ વેચે છે એ પણ બતાવીશ. તો તમે મેળાની અંદર ઘણા લોકો માણા આવી ગયા છે અને લોકો મેળાની જોરદાર મોજ પર માણી રહ્યા છે. તમે જો, આ નાના બાળકો માટે સરસ મજાના જે બહુ બહુ આનંદ આવે એ ટાઈપનું આ છે એ તમને બતાવું છું. તમે જુઓ, સરસ મજા, બહુ બાળકોને આનંદ આવે છે એવું તમને બતાવી રહ્યો છે. જો સરસ મજાનું એ બાળકો તમે જોઈ રહ્યા છો, બાળકોને એટલો બહુ આનંદ આવે છે. જો કાકા ચલાવે છે એ બતાવું છું તમને. તો આજના દિવસે આપણે મેળાની મોજ માણી રહ્યા છીએ. જે Nana Kerala ગામ છે ત્યાંની મેળાની મોજ માણી રહ્યા છે એ તમને બતાવી રહ્યો છું. કાકા, કેમ છો, મજામાં? તો આ તમે આ શું છે, આ એની વાત કરશો? અચ્છા, તો આ કેટલી ટિકિટ છે? હે, ત્રીસ રૂપિયા. અને કેટલી મિનિટ હોય છે કાકા? વાહ ભાઈ વાહ, સરસ. જે બાળકોને રમવા માટેનો ખાલી ફક્ત ત્રીસ રૂપિયા ટિકિટ છે અને બાળકોને જ્યાં સુધી મોજ આવે ત્યાં સુધી ઠેકડા મારે અને આનંદ કરે. તો આગળ બીજા અલગ અલગ છે પોર્ટ, તેની પણ આપણે મુલાકાત લઈશું. તો ફેમિલી હનુમાનજી દાદાના દર્શન કરવા પણ આવ્યું છે, સાથે સાથે મેળાની મોજ પણ માણવા આવ્યું છે, તો તેમની જોડે વાત કરીશું. કાકા, કેમ છો, મજામાં? તો આપ કયા ગામથી આવ્યા છો? વઢવાણથી. વાહ, તો અહીં તમે દર વર્ષે આવો છો? દર શનિવારે. જો દાદાની અતૂટ શ્રદ્ધા છે. અહીંયા જે ફેમિલી છે દર શનિવારે આવે છે. તમે જો તો આ ફેમિલીને ખૂબ ખૂબ અભિ- અભિનંદન અને એમનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે પણ ખૂબ ખૂબ ભગવાનને પ્રાર્થના કરી. જય શ્રી રામ. રમવા માટેના આવે એ પણ છે. તમે જો, તો આ ટાઈપનું છે તમને બાજુના ગામ છે કે સરસ મજાની ટીમ છે, નાનો બાળકોની એક ટોળકી છે તે લીંબડી નાના કેરાળાથી મેળાની મોજ માણવા આવી છે. કેમ છો ભાઈબંધ, મજામાં? ક્યાંથી આવ્યા છો તમે? અને તમે શું મેળામાં શું શું કર્યું? લોકો આવી ગયા છે અને મેળાની ફૂલ મોજ માણી રહ્યા છે, તમને બતાવી રહ્યો છું. તમે જુઓ, અલગ અલગ કપડાં પણ મળે છે ને જે જેન્ટ્સને લગતા પણ કપડાં મળે છે, લેડીઝને લગતા પણ કપડાં મળે છે. તો હું તમને બતાવી રહ્યો છું. તો સાથે સાથે અલગ બીજી ઘણી વસ્તુ છે એ તમને હું બતાવીશ. બાળકો તેમજ બધા લોકો ફૂલ પાણીપુરી અને ફૂલ મોજ કરી રહ્યા છે. તમે જો મેળામાં આવ્યા છે અને ફૂલ બધાને આનંદ છે, તો તમને હું બધાને બતાવી રહ્યો છું. તો આજે નાના કેરાનો મેળો આપણે માણી રહ્યા છીએ અને જો સૌ લોકો મેળામાં આવી ગયા છે અને મેળાની ફૂલ મોજ માણી રહ્યા છે. તમે જો આ ટાઈપનો મેળો છે અને હજારોની સંખ્યાની અંદર લોકો છે અને મેળાની મોજ માણી રહ્યા છે. તો સાથે સાથે આપણે હનુમાનજી દાદાના પણ દર્શન કરીશું. આજે લોકપ્રિય એટલે પાણીપુરી, પાણીપુરીના લોકો અહીં ભૂકા કાઢી રહ્યા છે. તમે જો પાણીપુરી બહુ ખાઈ રહ્યા છે. તો અહીંયા અલગ અલગ વસ્તુ પણ વેચાય છે, પાણીપુરી, રગડો, એમ અલગ અલગ વસ્તુ પણ વેચાય છે. તો હું તમને બતાવી રહ્યો છું. તો આજના દિવસે આપણે મેળાની ફૂલ મોજ માણી રહ્યા છીએ. જો જમ્પિંગ કરી રહ્યા છે, તો ફૂલ મોજ છે બાળકોને. તો આ ટાઈપનું જમ્પિંગ પણ કરી રહ્યા છે, આ ટાઈપનું પણ છે અહીંયા. આ દિવસે નાના કેરાનો મેળો આપણે માણી રહ્યા છીએ. ત્યાં હજારોની સંખ્યાની અંદર અને બાળકો અને સૌ લોકો અહીંયા તમે તમે જોઈ રહ્યા છો કે સૌ લોકો અહીંયા આવે છે અને ફૂલ આનંદ માણે છે. તમે જો આ બાળકો માટેનું કંઈ સરસ મજાનું છે. આ બાળકો હોળી કહી શકાય તો હોળીની અંદર ફૂલ મોજ માણી રહ્યા છે. બાળકો ફૂલ મોજ છે. આજ તો શનિવારનો દિવસ છે અને હનુમાનજી દાદા Nana Kerala મેળો છે, તો બાળકોને ફૂલ આનંદ છે, તમને બતાવી રહ્યો છું. તો આગળ આપણે બીજું પણ જોશું. છે લોકો આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. આ લેડીઝ પણ આઈટમ વેચી રહ્યા છે ખાલી દસ રૂપિયામાં. તો અલગ અલગ તમને વસ્તુ બતાવી રહ્યો છું. હા, ક્યાંથી આવ્યા છો? તમે જો આ ભાઈબંધો બધા ફૂલ મોજ કરી રહ્યા છે, એટલે આજ મેળાની મોજ માણી રહ્યા છે. કયા ગામના છો ભાઈબંધ? કેરાળાના જ છે. વાહ ભાઈ વાહ, કેરાળાના છે અને સરસ મજાનો મેળો પણ માણી રહ્યા છે. અને ટાટા ટમેટા, ટાટા એટલે ફ્યુલ ફૂલ ટાટા, એટલે ટાટા ટમેટાની મોજ પણ માણી રહ્યા છે. અને આ ભાઈ ટાટા ટમેટા બનાવી રહ્યા છે એ પણ આપણે જોઈશું.
જોઈ લો.
વાહ, સરસ મજાના આજના દિવસે આપણે ફૂલ મેળાની મોજ માણી. નાના કેરાળાના દિવસ, Nana Kerala એટલે હનુમાનજી દાદાનું સ્વયંભૂ મંદિર છે. ત્યાં કારતક મહિનાનો શનિવાર હોય છે અને ત્યાં સરસ મજાનો મેળો હોય છે. તો આજના દિવસે આપણે મેળાની ફૂલ મોજ માણી રહ્યા છે. તમે લોકો હજારોની સંખ્યાની અંદર મેળામાં છે અને લોકો સૌ લોકો ફૂલ મોજ મેળાની માણી રહ્યા છે. તો હવે આપણે આ જે મેળાનો વિડીયો છે સંપૂર્ણ પૂર્ણ કરશું અને આગળ આપણે હનુમાનજી દાદાના દર્શન કરીશું.